જનતાને જ્યારે ક્યારેય પણ કંઈ પણ તકલીફ પડે, સમસ્યા પડે, કામ પડે, ત્યારે લોકશાહી વ્યવસ્થામાં જનતાએ વ્યક્તિ પાસે જવાનું હોય કે વ્યવસ્થા પાસે જવાનું હોય પોતાનું કામ લઈને? એક બેસિક પ્રશ્નથી આપણે શરૂ કરીએ કે કોઈ ગામનો કોઈ નાગરિક છે, એના ઘરે ચોરી થઈ અથવા દારૂ વેચાય છે અથવા અથવા એમને ત્યાં પુત્ર પ્રાપ્તિ થઈ છે, એનું નામ નોંધાવવું છે, અથવા કોઈ મૃત્યુ થયું છે, કુદરતી મૃત્યુ થયું છે અને એને કંઈ કામ પડ્યું, તો એ કામ લઈને વ્યક્તિ પાસે જવાનું કે વ્યવસ્થા પાસે જવાનું?
જી.
તો મારો જવાબ છે કે જનતા હંમેશા વ્યવસ્થા પાસે જાય છે કામ લઈને. વ્યવસ્થા કોણ છે? પોલીસ સ્ટેશન વ્યવસ્થા છે, મામલતદાર ઓફિસ વ્યવસ્થા છે, તાલુકા પંચાયત વ્યવસ્થા છે, કલેક્ટર ઓફિસ વ્યવસ્થા છે, પ્રાંત અધિકારી એક વ્યવસ્થા છે, વીજળી વિભાગ એક વ્યવસ્થા. તો આ બધી વ્યવસ્થાઓ છે. ગૃહમંત્રી વ્યક્તિ છે, વીજળી મંત્રી વ્યક્તિ છે, નાણામંત્રી વ્યક્તિ છે, મુખ્યમંત્રી વ્યક્તિ છે. વ્યક્તિઓ બદલાઈ જાય છે, વ્યક્તિઓ મરી જાય છે, વ્યક્તિઓની અસરકારકતા ઘટી જાય છે, પણ વ્યવસ્થા બદલાતી નથી. વ્યવસ્થા સ્થિર છે, શાશ્વત છે. એટલે વ્યક્તિઓ જે બેઠા છે સિસ્ટમમાં, ગૃહમંત્રી, મુખ્યમંત્રી, ફલાણા મંત્રી, ઢેકણા મંત્રી, ધારાસભ્યો, આ બધા વ્યક્તિઓએ મળીને વ્યવસ્થાને મજબૂત, વ્યવસ્થાને સુચારુ અને વ્યવસ્થાને સરળ બનાવવાનું કામ કરવાનું છે. પોતે બહુ મોટા સિંઘમના અવતાર પેદા થયા છે એવો શો ઓફ નથી કરવાનો, કેમ કે સામાન્ય જનતા હંમેશા વ્યવસ્થા હારે કામ લેવા ઘડાયેલી છે, વ્યક્તિ સાથે નહીં. ગૃહમંત્રી જ્યારે એવું કહે કે ભાઈ કાંઈ પણ આમ તેમ હોય ત્યારે મને કહેજો, ત્યારે ગૃહમંત્રી એવું સ્વીકારી લેશે કે ગામડાના પોલીસ સ્ટેશનના પીએસઆઈ, પીએસઆઈ ઉપરના પીઆઈ, પીઆઈ ઉપરના ડીવાયએસપી, ડીવાયએસપી ઉપરના એસપી, એસપી ઉપરના આઈજી, આઈજી ઉપરના એડીજી, એડીજી ઉપરના ડીજી, ડીજી ઉપરના ગૃહ સચિવ, આટલું ટોળું નિષ્ફળ ગયું છે, સદંતર બેદરકાર છે, આટલું ટોળું નાકામ સાબિત થયું છે ને એટલે હવે ગૃહમંત્રીને કહેવા જવાનું થશે કે ભાઈ આ તમારું ટોળું ફેલ ગયું છે.